આ તરફ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદમાં આગામી રવિવાર 19 નવેમ્બરે યોજાનાર world cup cricket final match દરમિયાન સુરક્ષા, સ્વચ્છતા, ટ્રાફિક મેનેજમેન્ટ વગેરેની સર્વગ્રાહી સમીક્ષા ઉચ્ચ સ્તરીય બેઠક યોજીને હાથ ધરી હતી. આ ફાઇનલ મેચ નિહાળવા માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ઓસ્ટ્રેલિયાના ડેપ્યુટી પ્રાઇમ મિનિસ્ટર પણ નરેન્દ્ર મોદી ક્રિકેટ સ્ટેડિયમ આવવાના છે. આ સંદર્ભમાં સુરક્ષા પ્રબંધની વિસ્તૃત જાણકારી પણ મુખ્યમંત્રીશ્રીએ મેળવી હતી. મળતી માહિતી મુજબ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ખાસ કરીને નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં મેચ જોવા આવનારા પ્રેક્ષકો, મહાનુભાવોને અવરજવરમાં કોઈ વિઘ્ન ન પડે તે માટે ટ્રાફિક મેનેજમેન્ટ, જરૂર જણાય રૂટ ડાયવર્ઝન જેવી બાબતોનું માર્ગદર્શન આપ્યું હતું. આ અંગેની આગોતરી જાણકારી લોકોને મળી રહે તે માટે પ્રચાર માધ્યમો, મીડિયા દ્વારા જાહેરાત થાય તે અંગે તેમણે સૂચનાઓ પણ આપી હતી. આ ઉપરાંત મેચ જોવા આવનારા નાગરિકોને યાતાયાત સુવિધા માટે બીઆરટીએસ, મેટ્રો રેલ, એએમટીએસ સાથે સંકલન કેળવી વધારે ટ્રીપ અને વધુ સમય સેવાઓ ચાલુ રાખવાની જે વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે તેની પણ વિગતો મુખ્યમંત્રીશ્રીને આપવામાં આવી હતી.
જાણીતા આઈ સર્જન ડોક્ટર દિવ્યાંગ બ્રહ્મભટ્ટ તરફથી દિવાળી અને નૂતન વર્ષની હાર્દિક શુભકામનાઓ.
જાણીતા ન્યુરોલોજિસ્ટ ડોક્ટર જીતેન્દ્ર સિંઘ તરફથી દિવાળી અને નૂતન વર્ષની હાર્દિક શુભકામના.
હું જીતકુમાર મયંકકુમાર દેસાઈ, સરપંચ શ્રી જાંબુઘોડા ગ્રુપ ગ્રામ પંચાયત, આપ સૌને દિવાળી તેમજ નૂતન વર્ષના ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. ચાલો આપણે બધા સાથે મળીને દિવાળી તેમજ નૂતન વર્ષ સાથે ઉજવીએ. જય હિન્દ, જય ભારત.